એસબીઆઈ બેંક માંગરોળ શાખાની મુલાકાત લેતા મોસાલી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા મોટામિયા માંગરોળ શાખાની મુલાકાત લીધેલ હતી. બેંકના મેનેજર રજનીશ કુમાર યાદવ દ્વારા તમામ બાળકોને પેન અને કેડબરી આપીને સ્વાગત કરેલ હતું. રજનીશ કુમાર યાદવ દ્વારા બેંકમાં ચાલી રહેલા વિવિધ કાઉન્ટરો, વિવિધ લોનની યોજનાઓ, શૈક્ષણિક લોન, ફ્રોડથી બચવા શું કરવું, વિદ્યાર્થીનીઓ માટે વિવિધ યોજનાઓની ખૂબ સુંદર માહિતી આપી હતી. તેઓની સાથે હાર્દિકભાઈ ચૌધરી, પારુલબેન ગામિત, સુંદરભાઈ, અન્ય સ્ટાફનો ખૂબ સારો સહકાર મળેલ હતો, જે બદલ શિક્ષક ઇમરાનખાન પઠાણ, લલિતાબેન ગામિતે આભાર વ્યક્ત કર્યો હતો.